ગોરવા હાઉસિંગ બોર્ડના મકાનોમાં લગાવેલ સ્માર્ટ વીજ મીટર કાઢી જવા અને જૂના મીટર લગાવી જવાની માંગ નહીં સ્વીકારતા ઉશ્કેરાયેલ સ્થાનિક મહિલાઓએ સુભાનપુરા વીજ કચેરી બંધ કરાવીને તાળાબંધી કરી હતી. ઉલ્લેખનીય છે કે શહેરના કેટલાક વિસ્તારમાં વીજ નિગમ દ્વારા જૂના કોમ્પ્યુટરાઇઝ મીટર કાઢીને નવા સ્માર્ટ મીટર સ્થાનિક રહીશોના મકાનોમાં લગાવ્યા હતા. આવા સ્માર્ટ મીટર લગાવવા જતી ટીમ દ્વારા સ્થાનિક રહીશ પાસેથી રનિંગ વીજ બિલ યેનકેન મંગાવી લેવામાં આવતું હતું. આવું બિલ આપવા ઇનકાર કરનારને ધમકી આપી તંત્ર દ્વારા ધરપકડ કરવા સહિત રૂપિયા દસ હજાર સુધીનો દંડ ફટકારવામાં આવશે તેવી ચીમકી પણ આપવામાં આવતી હતી, જેથી ગભરાઈ જનાર સ્થાનિકો રનિંગ વીજ બિલ આપી દેતા હતા અને સ્માર્ટ મીટર લગાવવામાં વીજ નિગમની ટીમ સફળ થતી હતી. પરંતુ રિચાર્જ કરવામાં આવતા આવા સ્માર્ટ મીટરોમાં ત્રણ ગણું વીજ બિલ આવતું હોવાનો અહેસાસ લોકોને થવા માંડ્યો અને રિચાર્જ ખતમ થતાં વીજ કનેક્શન કપાઈ જવાનો અહેસાસ થવા માંડ્યો. પ્રીપેડ રિચાર્જ કરાવ્યા બાદ ફરી એકવાર વીજ કનેક્શન જોડી આપવામાં આવતું હતું. દરમિયાન ગોરવા વિસ્તારના દશામા મંદિર પાસેના હાઉસિંગ બોર્ડમાં વીજ તંત્ર દ્વારા સ્માર્ટ મીટરો લગાવી દેવાતા સ્થાનિક રહીશોને વધુ બિલ આવતો હોવાનું ફલિત થતાં સ્થાનિકો દ્વારા વિરોધ શરૂ કરાયો હતો. આ અંગે સ્થાનિકોએ નવા સ્માર્ટ મીટર કાઢી જાઓ અને જૂના કોમ્પ્યુટરાઇઝ વીજ મીટર પાછા લગાવી જાઓ તે બાબતે વીજ નિગમ કચેરીએ ચીમકી પણ આપી હતી. આમ છતાં સ્થાનિકોની માંગ વીજ નિગમ દ્વારા સંતોષવામાં આવી ન હતી. પરિણામે ઉશ્કેરાયેલી સ્થાનિક મહિલાઓ સહિત સો જેટલા લોકોએ પૂર્વ કોર્પોરેટર વિરેન રામીના નેજા હેઠળ ભારે સૂત્રોચ્ચાર કરતા સુભાનપુરા વિસ્તારની સ્થાનિક વીજ કચેરીએ પહોંચી ગયા હતા, જ્યાં ફરજ પરના કર્મચારીઓને બહાર કાઢીને સ્થાનિક રહીશોએ ઓફિસને તાળાબંધી કરી હતી. આ આગની જાણ થતાં જ નિગમના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા.
વારંવાર અહીંના સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે કે ભાઈ, અમને અમારા જૂના મીટર પાછા જોઈએ છે. સરકારે સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરી દીધું છે, પરંતુ સ્માર્ટ મીટર બંધ કરાવવાથી એ લોકોનું મીટર બંધ નથી થયું. મીટર તો આજે પણ એટલું જ ફાસ્ટ ચાલે છે. એટલે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે ગરીબ અને મધ્યમ વર્ગની અંદર જ્યાં મુખ્યમંત્રી આવાસ યોજના છે, જ્યાં પ્રધાનમંત્રી આવાસ યોજનાઓ છે, કે જ્યાં ગરીબ ગૃહ ગુજરાત હાઉસિંગ બોર્ડના જે મકાનો છે, એવા મકાનોની અંદર એ લોકોએ સ્માર્ટ મીટર હજુ પણ કાઢ્યા નથી. અમારી માંગ એક જ છે કે અમારા સ્માર્ટ મીટર જે છે એ કાઢી અને તમે જૂના મીટર અમને ડિજિટલ મીટરો પાછા આપી દો, અમને બહુ સંતોષ થશે. કારણ કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એ વારંવાર રજૂઆત કરે છે. એક તો દસથી પંદર હજાર રૂપિયાનું કમાવાનું હોય અને એની અંદરથી છ હજાર રૂપિયા જો લાઇટ બિલ આવી જાય તો માણસ કરશે શું? એટલે માણસને આત્મહત્યા કરવા સિવાય બીજો કોઈ રસ્તો રહ્યો નથી. એટલે વારંવાર અમે આ સરકારને ચેતવણી આપી હતી કે ભાઈ, તમે કોઈ પણ હિસાબે અમને જૂના મીટરો પાછા આપો, અને જો નહીં આપે તો આગામી દિવસોની અંદર આગા બધા જ લોકો સમૂહમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે.